lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, હોળી હોળી આવે એટલે બધાના મનમાં રંગો ઉછળતા દેખાય ચોક્કસ, પણ જેના ઘરમાં દુઃખ છે, જે માણસ જીવનમાં દુઃખી છે, ઘણા બધા ઉપાય કર્યા પછી એને કોઈ ફાયદો નથી થતો, એક સરસ ઘર બનાવે છે, એમાં રહેવાના, સુખી જીવન જીવવાના સ્વપ્ન સાથે એ મકાન બનાવે છે, પણ એમાં એ રહી નથી શકતો. કોઈ કહે છે કે ભાઈ તારા ઘરમાં નેગેટિવિટી છે, કોઈ કહે છે કે ભાઈ કંઈ તકલીફ છે, કોઈ કહે છે ભાઈ કે જમીનમાં કંઈક એવું છે કે જે તને સુખી નહીં થવા દે, કોઈ કહે છે કે ભાઈ vastu દોષ છે. હવે આ માણસ માને કોનું? એના મનમાં તો એક જ ઈચ્છા હતી કે ભાઈ મેં પૈસા ખર્ચા, આ ઘરમાં હું પરિવાર સાથે એક સારું જીવન જીવી શકું, સુખી જીવન જીવી શકું અને જીવનના તમામ સુખ માણી શકું. તો મિત્રો, આવા લોકોએ ઘર બનાવ્યું, એમાં રહેવાની શરૂઆત કરી, પણ કંઈક ને કંઈક એવી અડચણ છે જે એને સારું જીવન જીવવા નથી દેતી. તો આવા લોકો માટે આજનો વિડીયો બહુ જ મહત્ત્વનો છે. અને મિત્રો, આ દિવસ છે ને વર્ષમાં એક જ વાર આવે, હોળી, બરાબર? અને તે દિવસે જો આપણે ઉપાય કરી લઈએ તો જીવનમાં જે તકલીફ છે, જેનાથી આપણે પીડા ભોગવીએ છીએ, હજારો લાખો રૂપિયા ખર્ચા પછી આપણે સારું જીવન આપણા પોતાના ઘરમાં જીવી નથી શકતા, એ લોકો માટેનો આ વિડીયો છે. અને ઉપાય બી કેટલો સરસ અને એકદમ સહેલો કે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. કોઈ વાસ્તુશાસ્ત્રીને બોલાવશો તો પેલો કહેશે કે ભાઈ દસ હજાર, પંદર હજાર, પચીસ હજાર મારી ફી છે, પછી કે આ પૂજા કરાવવી પડશે, અહીંયા આ દોષ છે, ફલાણો દોષ છે, એને દૂર કરવાનું, એને આટલો ચાર્જ થશે, અહીંયા આ લગાવવું પડે, આ પૂજા કરાવવી પડે, આ હવન કરાવવું પડે, જમીનનું શુદ્ધિકરણ કરાવવું પડશે, બહુ બધી વાતો આવશે. હું પણ કરું છું, હું પણ vastu જોવા જાઉં છું, પણ મિત્રો ઘણી વખત એવું પણ થાય જ મને કે ભાઈ દરેક માણસ તો મારા સુધી ન જ આવી શકે ને, મારી પણ ફી મોટી છે. તો આવા લોકો માટે આજનો વિડીયો એટલો મહત્ત્વનો સાબિત થાય કે એ લોકોના જીવનના આવા દુઃખો દૂર થઈ જાય. અને મિત્રો મારો એક સ્વભાવ છે કે જે વ્યક્તિ મારા સુધી નથી પહોંચી શકતા એ લોકોને વર્ષમાં બે ત્રણ વખત હું ચાન્સ આપું છું. મારા ફ્રી સેમિનાર્સ થાય છે, મારા ફ્રી એડવાઇસ આપવાના સમય અનુસાર અમે એ બી અમે તમને એડવાઇસ પણ આપીએ છીએ. ને ઘણા બધા લોકોને ઘણા એવું કહે છે કે સાહેબ મારો એક પ્રશ્ન છે, મને ખાલી જવાબ આપી દો ને તો હું પૈસા તમે કોઈ એટલા ભરી દઉં. અમે ના કહીએ, ભાઈ પ્રશ્ન બોલ, જવાબ લઈ લે, ક્યાં વાંધો છે ભાઈ, મારે ખાલી જીભ હલાવવાની, પણ તમારું કામ થતું હોય તો મને વાંધો નથી. તો મિત્રો આજનો વિડીયો છે ને આવી જ કંઈક વિચારધારાથી મેં બનાવ્યો છે કે જે લોકો મારા સુધી નથી પહોંચતા, નાના માણસો છે, જે લોકોને તકલીફ છે પણ નીકળવાના રસ્તા નથી, તો અને vastu દોષ આપણે ઓળખવો જોઈએ, ઓળખ્યા પછી એનું નિરાકરણ કરવું જોઈએ. પણ સમજ નથી, મને ખબર જ નથી કે ભાઈ મારા ઘરમાં vastu દોષ છે તો કયો vastu દોષ છે, દિશાનો છે, જમીનનો છે, મારા નકશાનો છે, મારા મકાનના આકારનો છે, છતનો છે, જમીનનો છે, કયો દોષ છે. તો મિત્રો આજનો વિડીયો બહુ જ ધ્યાનથી સાંભળજો અને તમારા ઘરનો vastu દોષ તમે જાતે દૂર કરી લો, બરાબર? તો મિત્રો ઉપાયમાં આપણે એક નારિયેલ, એક મુઠ્ઠી પીળી રાઈ, આ બે વસ્તુ લઈશું, બરાબર? અને જો મળી જાય ને તો તમારે પેલા ઘઉંના, અત્યારે ઘઉંની સિઝન છે, ઘઉં નીકળવાની તૈયારી ખેતરમાંથી, તો ઘઉંની બાલી જેના ડુંડા જેમાં ઘઉં લાગી ગયા હોય ને તેવા એકાદ બે ડાળખા જો મળી જાય તો તે આટલી વસ્તુ તમારે લાવવાની છે. હોળીની પ્રદક્ષિણા કરવાની છે. હોળીને દિવસે જ્યારે હોળીમાં પ્રગટે ત્યારે નારિયેલ, પીળી રાઈ અને આ ઘઉંની વાલી લઈને એની પ્રદક્ષિણા કરો. પ્રદક્ષિણા કરી અને આ તમારા હાથમાંનું જે દ્રવ્ય છે નારિયેલ, રાઈ અને ઘઉંની બાલી, એ હોળીમાં પધરાવી દો, બરાબર? પધરાવી દો. સાત પ્રદક્ષિણા હોળીની ફરી લો. આના પછી હોળીમાં જે લાકડા કે છાણા બળી રહેલા છે ને એમાંથી એક સળગતું લાકડું કાઢી લો અને મિત્રો એક માટીનું કોળિયું લઈને જજો, કોળિયું કે એક માટીનું વાસણ, એટલે જે તમે એક લાકડું કે છાણું કાઢશો ને એ સળગતું છાણું કે લાકડું તમારી માટીના વાસણમાં મૂકીને ઘરે લાવવાનું છે.
બરાબર? આ સળગતું લાકડું ઘરે લાવી અને તમારા ઘરના અગ્નિ ખૂણામાં એને માટીના કોડિયા સહિત ત્યાં મૂકી દો. માટીનું કોડિયું એટલા માટે કે ભાઈ સળગતું લાકડું આપણે ત્યાંથી ઘર સુધી લાવી શકીએ, કે છાણું લાવીએ તો છાણું લાવી શકીએ, અને એ લાવીને ત્યાં મૂકી દો તમારા ઘરના અગ્નિ ખૂણામાં, બરાબર? દક્ષિણ પૂર્વની વચ્ચે, દક્ષિણ પૂર્વની વચ્ચે તમે આ જે હોળીનો અગ્નિ લાવ્યા લાકડામાં કે છાણાના રૂપમાં, એને ત્યાં મૂકી દો અને ત્યાં એને શાંત થવા દો. હવે આ વસ્તુ ત્યાં બળી ગઈ, અગ્નિ ત્યાં ઠરી ગયો, પછી એ જે કોલસો કે રાખ બની એ તમારે રાખ કરીને ભરી લેવાની છે. અને બીજે દિવસે આ જે રાખ થઈ ગઈ એ રાખ તમારે ઘરમાં ચાર દિશામાં ચાર ખૂણામાં ચપટી ચપટી છાંટવાની છે અને બાકીની રાખ તમારે કોઈ ડબ્બામાં કે એમાં ભરી લેવાની છે. અને મિત્રો, બીજે દિવસે ધૂળેટીને બીજે દિવસે સવારે તમે નાહી ધોઈને ઉઠો એટલે રોજિંદા તમારા કાર્યક્રમ પછી પાઠ, પૂજા, મંદિર જે કંઈ બી તમે જઈને આવો એના પછી આ રાખથી તિલક કરવાનું શરૂ કરો. તેતાલીસ દિવસ આ ઉપાય જો તમે કરો છો અને આ રાખથી તમારું જે તિલક છે એ તમારા ઘરનો vastu દોષ તો દૂર કરશે, પણ તમારા જીવનમાં પણ જે મુશ્કેલીઓ છે ને તેને દૂર કરે. મિત્રો, હોળીની અગ્નિ આપણા ઘરના અગ્નિ ખૂણામાં લાવીને મૂકવી, આટલી જ નાની પ્રક્રિયા તમારા ઘરના તમામ vastu દોષને બાળીને ખાખ કરે છે. આ અગ્નિનું આપણા ઘર સુધી આવવું એટલે આપણા ઘરના તમામ vastu દોષને બાળવા. અને મિત્રો, આ એક બહુ જ મહત્ત્વનો ઉપાય આપણા શાસ્ત્રોમાં વર્ણવેલો છે. પણ આપણે છે ને આપણા જે મુખ્ય શાસ્ત્રો છે ને બધા ભૂલી ગયા છે. ઘણા લોકો આવે છે કે સાહેબ પેલો નંગ ચાર્જ કરવાનો, રુદ્રાક્ષ ચાર્જ કરવાનો. અરે ભાઈ, એ કંઈ ચાર્જ કરવાનું હોતું જ નથી. શિવપુરાણમાં ભગવાને સ્વયં કીધું છે કે ભાઈ આવી વસ્તુઓ છે જ નહીં દુનિયામાં. ચાર્જ કરવું એટલે ભગવાન શિવના આશીર્વાદ લેવા. જે કંઈ પણ તમારે કોઈ સ્ટોન પહેરવો છે, રુદ્રાક્ષ પહેરવો, કંઈ બી પહેરવું છે, એને દૂધ, પાણી, ગંગા જળથી ધોઈ શિવ મંદિર જાઓ, ભગવાનના લિંગને ટચ કરીને પહેરી લો.
ભગવાન સ્વયં કહે છે કે ભાઈ આ થઈ ગઈ ચાર્જની પ્રક્રિયાઓ પૂરી. રુદ્રાક્ષ તો ભગવાન એમ કહે કે ભાઈ એમ તો કંઈ કરવાનું જ નથી હોતું, હું તો એ તો સ્વયં શિવ છે, તો ભગવાનને આપણે ચાર્જ કરીશું ના. તો મિત્રો, આ હોળીની રાખમાં જે તાકાત છે, તમારા ઘરમાં અગ્નિ ખૂણામાં પાંચ દસ પંદર મિનિટ જો એ અગ્નિ પ્રગટો ને તો તમારા ઘરના vastu દોષ તો બળીને ખાખ થઈ જાય. તમારા ઘરની નેગેટિવિટી, આ તે ભૂત પલિત, આ તે જે કંઈ પણ છે ઘરમાં, એ બળીને ભસ્મ થઈ જાય. નીકળી જતું હોય ને તો આપણે એમ થાય કે ભાઈ પાછું આવશે, પાછું આવવાની ક્યાં વાત છે, એને દુનિયાથી જ મુક્તિ મળી જાય છે. તો આની પર ટ્રસ્ટ રાખો, તમારો વિશ્વાસ ટકાવો. આપણા ભગવાનમાં, આપણા શાસ્ત્રોમાં, આપણી જે ધાર્મિક ક્રિયાઓ છે એમાં એક બળ છે. અને બહુ મહત્ત્વની વાત છે કે જે આપણે આવા દેશમાં જન્મ્યા છે અને આપણે આવા વાર તહેવારોને ઉજવીએ છીએ, આપણા જીવનમાં જોડીએ છીએ અને આપણા જીવનને આપણે આગળ લઈ જઈએ છીએ. તો મિત્રો, એક નાનકડા છાણાના ટુકડાથી કે લાકડાના ટુકડાથી હોળીમાં પ્રગટેલા આ જે અગ્નિ છે એ આપણે ઘરે લાવીને મૂકીએ અને આપણે આપણા vastu દોષને એક ચપટીમાં સળગાવી દઈએ, દૂર કરી દઈએ. કેટલો સરસ ઉપાય છે. અને મિત્રો, જે તિલક કરવાની વાત મેં કીધી ને એ પણ ચૂકતા નહીં, કરી જોજો, જીવન બદલાઈ જાય. હોળીનો તહેવાર એમનેમ નથી ઉજવાતો, એનું બહુ મહત્ત્વ છે. આવનારા સમયની જાણકારી હોળીની જ્વાળાઓ પરથી મળે છે. હોળીની જ્વાળા કઈ દિશામાં તે દિવસે ફંટાઈ છે, કઈ દિશામાં એ પ્રગટી રહેલા છે હોળીમાં, એની પરથી વરસાદની અને આવનારા સમયની આગાહીઓ થાય છે. આવા ઘણા બધા વિડીયો મેં આગળના વર્ષોમાં મૂકેલા છે, તો એને જોજો અને આ જીવનને કરજો. પણ મિત્રો, આજનો વિડીયો તમને જે મેં સમજાવ્યો vastu દોષ દૂર કરવાનો, તો ઘણા બધા લોકો વાસ્તુશાસ્ત્રી પાછળ દોડે છે, એ કરે છે. ના, હું પોતે કરું છું, પણ જ્યાં જરૂર છે ને ત્યાં બહુ ઓછું કામ કરું છું આ બધી બાબતો. મારું મુખ્ય કામ છે જન્માક્ષર, જન્માક્ષરમાં રહેલી માંદગીને દૂર કરવાના પ્રયોગ, અને જ્યાં માણસ ડાક્ટરથી થાકી જાય, દુનિયાથી થાકી જાય ને ત્યાં હું હાથ પકડું છું અને જીવનમાં થાય એવી મદદ કરું છું. મને તો કદાચ કુદરતે નિમેલો છે જ આના માટે ને હું એ જ કામ કરું છું ભાઈ, બરાબર. તો મિત્રો, આજનો આજે vastu દોષ નિવારણનો વિડીયો મેં તમને કીધો ને તે ચોક્કસ રીતે કરજો. તમારી શ્રદ્ધા હશે ને તો તમારો ઘરનો vastu દોષ દસ મિનિટમાં પૂર્ણ થઈ જશે, બરાબર. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજાનો ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.